કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ ગ્રીન ચટણીનું પ્રીમિક્સ બનાવીશું. આ પ્રીમિક્સને બનાવી તમે 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. આ ગ્રીન ચટણીના પ્રીમિક્સને તમે વગર ફ્રીજે સ્ટોર કરશો તો પણ જરા પણ ખરાબ નહીં થાય અને જ્યારે પણ તમારે પરોઠા, સેન્ડવિચ કે બર્ગર સાથે બનાવવું હોય આ ચટણી તો બનાવી શકો છો. તો ચાલો પછી આપણે ગ્રીન ચટણીનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે ગ્રીન ચટણીનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બનાવવા માટે સૌથી પહેલાં તો મિક્સર જાર લેવાનું, એની અંદર આપણે લીલા ધાણા લેવાના અને ધાણાને દાંડલા સાથે જ લેવાના. ત્યાર પછી આપણે થોડા ફુદીનાના પાન લેશું, 2થી 3 લીલા મરચાં લઈ લેવાના, 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો લેવાનો છે, 3થી 4 દાંડલીના મીઠા લીમડાના પાન લઈ લેવાના છે. એના પછી આપણે આમચૂર પાવડર લેવાનો 1 ચમચી, અડધો ચમચી એની અંદર આપણે જીરાનું પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું. ત્યાર પછી આપણે શેકેલા ચણાનો જે ડાળિયા આવે એ લઈ લેવાના છે. તો આવી રીતે રેડીમેડ ડાળિયા હોય તો લઈ શકાય, નહીં તો પછી ચણા હોય શેકેલા એને ફોતરા કાઢી અને તમે લઈ શકો છો આ ચટણી માટે. તો અહીંયા મેં એક વાડકી જેટલા લીધા છે. હવે આપણે મિક્સરનું જાર બંધ કરી અને બધુંને વગર પાણી નાખ્યા વગર જ પીસી અને તૈયાર કરી લેવાનું. તો આ પાવડર તમારે એકદમ ઝીણો થાય એવો પીસી અને તૈયાર કરવાનો છે. તો જો આપણું આ ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ બની અને તૈયાર છે. તો આ પ્રીમિક્સને બનાવી તમે 10થી 15 દિવસ માટે સ્ટોર કરશો તો પણ ખરાબ નહીં થાય અને જ્યારે પણ તમે બનાવી હોય ચટણી ત્યારે બનાવી શકો છો. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.